સોનગઢ પોલીસ સ્ટેશનના પશુ હેરાફેરીના ગુનામાં સંડોવાયેલ આરોપીને લોકલ CRIME બ્રાન્ચ TAPI તથા પેરોલ ફર્લો સ્ક્વોડ TAPI દ્વારા પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. TAPI POLICE અધિક્ષકે આગામી સમયમાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ યોજાનાર હોય, જેથી જિલ્લામાં પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા બુટલેગર પર તથા નાસતા ફરતા આરોપીઓ અને શરીર મિલકત સંબંધિત ગુના ડિટેક્ટ કરી કડક કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જે અનુસંધાને આજરોજ TAPI એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ TAPI ના માણસો સાથે સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં POLICE માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ સંયુક્ત બાતમીના આધારે સોનગઢ પોલીસ સ્ટેશન પશુ હેરાફેરી મુજબના ગુનાના કામે સંડોવાયેલ સલમાન ખાન સઈદ ખાન કુરેશી, જે હાલ રહે જીએમ લખાણી પાર્ક, નવાપુરા, નંદુરબારને આજ રોજ મોજે સોનગઢ આરટીઓ ચેકપોસ્ટ પાસેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી માટે સોનગઢ પોલીસ સ્ટેશનને સોંપ્યો છે. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.